દર્શક મિત્રો, આપને જણાવી દઈએ કે જે પ્રમાણે મતદાન થઈ રહ્યું છે, ટકાવારી ધીમે ધીમે વધી રહી છે. અમે પણ અપીલ કરી રહ્યા છીએ કે તમે પણ મત આપવા માટે જાઓ. એક કલાકનો વધુ સમય છે, છ વાગ્યા સુધી આપ મત આપી શકશો. સમાચારોમાં જે અપડેટ આવી રહ્યા છે તેની વાત કરીએ સુરતની. સુરતમાં ભાગળ મોટા મંદિર પાસે એક સાથે પાંચસો લોકો મતદાન કરવા માટે અનોખી રીતે પહોંચ્યા. મોટા મંદિરથી મતદાન મથક સુધી ઢોલ નગારા અને banner સાથે લોકો મતદાન કરવા માટે પહોંચ્યા હતા અને જ ઉત્સાહ સાથે તેઓએ મત આપ્યો અને મતાધિકાર કે જે દરેક નાગરિકની ફરજ છે, એક અધિકાર આપવામાં આવ્યો છે, મત આપવાનો અધિકાર, તેઓએ મતાધિકારનો ઉપયોગ કર્યો. આપ જોઈ રહ્યા છો કે તમામ યુવાનો સહિત મહિલાઓ છે અને લોકો જાગૃત થાય તે માટે એક પહેલ તેમણે કરી છે. લોકશાહીની પહેચાન એટલે મતદાર, જાગૃત નાગરિક કરે મતદાન. આ પ્રકારના banner સાથે તેઓ મતદાન કરવા માટે પહોંચ્યા છે, જેથી રસ્તા પર જ્યારે આવે ત્યારે આસપાસના લોકોમાં પણ એક જાગૃતિ આવે ને તે લોકો પણ મત આપવા માટે જઈ શકે.
લોકસભાની ચૂંટણીમાં વધુમાં વધુ મતદાન થાય તે માટે તંત્ર દ્વારા એડી ચોટીનું જોર લગાવવામાં આવી રહ્યું છે. જોકે સુરતમાં જે મોટા મંદિર શેરી આવેલા છે ત્યાં સ્થાનિક જે રહેવાસીઓ છે તેમાં લોકો વધુમાં વધુ મતદાન કરે તે માટે તેઓ પોતાના જે સોસાયટી છે સોસાયટીથી જે પોલિંગ બૂથ છે ત્યાં બેનરો લઈને પોલિંગ બૂથ સુધી પહોંચશે અને લોકો મતદાન અંગે જાગૃતિ થાય તે માટે નાના બાળકોથી લઈને વૃદ્ધો સુધી આ લોકો એક સાથે મતદાન કરવા જઈ રહ્યા છે. ત્યારે આપણી સાથે સ્થાનિક મહિલાઓ જોડાય છે, તેમની સાથે વાતચીત કરવાનો પ્રયાસ કરીએ. જી, ખાસ કરીને મતદાન જાગૃતિ અંગે આપે અભિયાન છેડ્યું છે, શું છે?
એકચ્યુઅલી આજે અમારા મંડળે કે અમારા મોહલ્લાવાસીઓએ આટલી આ રેલી કાઢી છે તે મતદાનની જાગૃતિ લાવવા માટે દરેક ગલીમાં અને દરેક શેરીમાં ફરશે, જેથી જે લોકો મત આપવાને મત મતદાન આપવાને જે ઉંમર લાયક થઈ ગયા છે તેમને પણ જાગૃતિ આવે કે આપણો અધિકાર છે ને આપણે આપણા અધિકાર માટે આ મતદાન કરવું જોઈએ. એટલે જાગૃતિ લાવવા માટે અમે સૌ પ્રયાસ કરી રહ્યા છીએ.
જી, આપે જે રીતે જોયું તે રીતે નાના બાળકોથી લઈને વૃદ્ધો તમામ આ જે રેલી છે તે રેલીમાં જોડાશે. હાલ આપણી સાથે અહીં સ્થાનિક અન્ય યુવાન જોડાયા છે. જી, ખાસ કરીને જે રીતે મતદાન જાગૃતિ માટે અભિયાન છેડવામાં આવ્યું છે, શું છે?
આપ જોઈ રહ્યા છો કે આજે લોકશાહીનો પર્વ છે તે અમે મોટા મંદિર યુવક મંડળ દ્વારા જે અમારા અહીંથી છસો થી સાતસો મતદારો છે, કોઈ પણ ચૂંટણી હોય, વિધાનસભાની હોય, કોર્પોરેશનની હોય કે લોકસભાની હોય, અમે મતદાન અંગે જાગૃતિ લાવવાનો પૂરેપૂરો પ્રયાસ કરીએ છીએ. કોઈ પણ ઇલેક્શન હોય, અમે અમારા વિસ્તારનાથી આજુબાજુના વિસ્તારના છસો થી સાતસો મતદારો અહીંથી આપ જોઈ રહ્યા છો ઢોલ નગારા સ્વરૂપે, એક રેલી સ્વરૂપે અમારા મતદાન મથક સુધી જઈશું. એમાં કોઈ પક્ષના પ્રચાર માટે નહીં, પરંતુ લોકોમાં મતદાન પ્રત્યે જાગૃતિ આવે એવો અમારો વિશેષ પ્રયાસ રહે છે. એટલા માટે અમે આ રેલીનું આયોજન કરીએ છીએ અને અહીં સૌ બધા ભેગા મળીને આ રેલી સ્વરૂપે અમે મતદાન કરવા જઈએ છીએ.
જી, આપે જે રીતે જોયું તે રીતે છસો થી સાતસો લોકો મતદાન જાગૃતિના બેનરો તેમજ ઢોલ નગારા સાથે જે પોલિંગ બૂથ છે પોલિંગ બૂથ સુધી પહોંચશે અને ત્યાં પોતે એક સાથે મતદાન કરશે. કેમેરામેન દેવાંગ રાણા સાથે ચેતન પટેલ, ઝી મીડિયા, સુરત.